સ્કૂલના વિદ્યાર્થીઓને ગૃહ રાજ્યમંત્રીએ આપી છે સલાહ. માતા પિતાને હેલ્મેટ પહેરવાનું કહેજો તેવું હર્ષ સંઘવીએ કહ્યું. હર્ષ સંઘવી આજે શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં ગયા ત્યારે રોંગ સાઈડમાં ન જવાનું પણ માતા પિતાને કહેજો તેવું વિદ્યાર્થીઓને કહ્યું. ટ્રાફિકના નિયમોને લઈને હર્ષ સંઘવીએ સલાહ આપી.
કે તમારા પરિવારજનો એટલે કે તમારા પિતા માતા એ જો ઘરેથી બહાર નીકળે અને જો એ સ્કૂટર, એક્ટિવા કે હોન્ડા પર બહાર નીકળતા હોય તો તમારે તમારા પિતાજી માતાને હેલ્મેટ પહેરાવવાનું ભૂલવાનું નથી. એ લોકોને કહેવાનું કે સુરત શહેરમાં ફરતા ફરતા રોંગ વે પર જઈને તમે તમારી જાન જોખમમાં નહીં નાખતા, તમારી જાન એ અમારા માટે ખૂબ કિંમતી છે. એ શીખવાડવાની જવાબદારી બાળકોની છે. પોતાના માતા પિતાને માતા પિતાને શીખવાડવાનું છે, સમજાવવાનું છે કે તમે અમારા ખૂબ જ લાડકવાયા છો, તમે તમારા વગર અમારું જીવન કંઈ જ નથી, પણ તમારું જીવન સુરક્ષિત રાખવા માટે સરકાર દ્વારા જે પ્રયાસ થાય છે એ પ્રયાસમાં તમે માતા પિતા સહયોગ કરો, એવું બધાએ જ કહેવાનું.